દેવરાજ ઘરમાં નથી કે?
દેવરાજ તો ગામ ગયો છે, આજે આવવો જોઈએ.
રતન પરથી વાસુરભાઈએ કહેવરાવ્યું છે કે સોનલના લગ્ન વધાવવા આવો.
એક હજાર રૂપિયા રોકડા ને સવા શેર નહીં દોઢ.
કહેવરાવ્યું છે કે વાયદો ન વીતે. ઠીક લ્યો, જય ભોળેનાથ.
દીકરા, તે વાત વાતમાં હાથો પાડી, પણ એટલા આપણા ખોરડા માથે તો નળિયાય નથી.
પણ પૂરી વાત તો કર.
ગોળ મહારાજે એ લોકોને કીધું કે વાત્સુરભાઈએ કહેવડાવ્યું છે કે તેરસના દિવસે સમૂર્તાનું સવાસેર સોનું અને રૂપિયા રોકડા હજાર લઈને હાજર થજો, અને જો નહીં આવો તો નાતની રીત પ્રમાણે અમારી દીકરીનું સગપણ ફોક કરીશું.
શું પછી?
પછી શું? આટલું સાંભળતા દેવરાજ અને એની માના મોઢા થઈ ગયા દિવેલ પીધેલા જેવા. અરે ફોઈ, ઘરમાં સવાસેર દાણા નથી તો સોનું ક્યાંથી કાઢશે?
હાશ,
સા ના, આ માં મહિનો આવ્યો, દેવરાજને ત્યાં લગ્નનું કહેણે આવ્યું અને હવે કાલે પરણીએ જશે.
મિનલ, લગનના કહેણનું કાવતરું તો આ બંદાએ ઊભું કર્યું છે, અને આ તેરસનો વાયદો વીતશે એટલે સોનલ મારી અને દેવરાજ લે સંભાળતા વેત જ હામો દેખાણો. કહેતી હોય તો કરી નાખું પૂરો.
ના ના, દેવરાજે મારા દલડામાં માળો બાંધ્યો છે. એને જોઉં છું ત્યાં એના જાકારા અને તુકારા બધું જ ભૂલી જવાય છે. હું એને મનાવી લઈશ નાગ.
માને તો મનાવી જો, હું એ જોઉં છું.
માર્ગમાં ઊભી છું.
અરે નાગજી, તું
હા, દેખાતું નથી.
અરે મારી સમજુ, આના ગળામાં તો જમનો બે પ્રેમનો ગાડીઓ તો મારા ગળામાં શોભે.
ગાળીઓ નાખવામાં મને વાંચશે, પણ તને ભારી પડશે.
અરે ભારી પડશે તો ભાર આમ ઉપાડી લે.
એમ તો મારા બાપુને માર એટલે ચટણી વેડો આવે.
હા, બાપ બાપ બાપ, મારી અરે તું લગ્ન કરવાની છે કે તારો બાપ? આ તને આવો બાપ ભટકાડ્યો કોને?
હા, બાપની શરતું વાકરી લાગે છે. ના, મારી એકની એક છોડીને ભડકાવી રહ્યો છે. હે, આ મારી છોડી કઈ કાચા કરની નથી, સમજો ને.
ભાઈ હું તો કેદીનો સમજી જાઉં તો સારું છે કે થોડી જુવાન થઈ ગઈ છે.
હા હા, પણ જુવાન થતો મારા ઘરે છે ને, મારા રોટલા ખાય છે ને.
એટલે તમારા રોટલા ક્યાં સુધી ખવડાવતો? હવે તો એને કોક બીજાના રોટલા ખાવા દ્યો.
હા તો કબૂલ છે. હું કઉ છું કે ત્રણે ઢોલ ને ચાર શરણાઈઓ ને જેને ત્રેવડ હોય ને એ મર્દનો દીકરો ખુશીની હારે આવે મારે ઘરે.
હા તો એ તો હું જ અને હું જ આવીશ. તમ તમારે તમારામાં તેવડનો વાટ હતો સમજ્યા ને, આ મર્દનો બોલ છે.
હા હા, તો મર્દના દીકરા એક નહીં બે સોગા મેલીને આવજે ને.
હા હા હા, અરે મારો હાથ છે.
આજે હાલ તો કઈ હાલ. અરે પણ તમે આગળ નથી, હાલ ઘણા વાતું કરે આવી તો હાલ.
અરે.
આવા ગરુડે ચડીને ગિરધારી.
દિવસે સામનું સવાસેર સોનું અને રૂપિયા રોકડા હજાર લઈને હાજર થજો, અને નહીં આવો પ્રમાણે અમારી દીકરીનું સગપણ ખોફ કરીશું.
પછી
પછી શું? આટલું સાંભળતા દેવરાજ માના મડા થઈ દિવેલ પીધેલા જેવા. અરે કોઈ ઘરમાં સવાસેર દાણા નથી તો સોનું ક્યાંથી કાઢશે?
ખાસ હવે આ આંગળી વાળો નાગજી પરણવા આવશે.
આ નાગ, આ માં મહિલો આવ્યો. દેવરાજને ત્યાં લગ્નનું કહેણે આવ્યું.
લગનના કહેણનું કાવતરું તો આ બંદાએ ઊભું કર્યું અને આ તેરસનો વાયદો વીતશે એટલે સોનલ મારી અને દેવરાજ લે સંભાળતા વેત જ હામો દેખાણો. કહેતી હોય તો કરી નાખું પો.
ના ના, દેવરાજે મારા દલડામાં માળો બાંધ્યો. એને જોઉં છું ત્યાં એના જાકારા અને તુકારા બધું જ ભૂલી જવાય. હું મનાવી લઈશ નાગ.
માને તો મનાવી જો, હું એ જોઉં છું.
માર્ગમાં ઊભી એટલે માણેકમાં જોતા નથી.
માર્ગ મૂકી દે મેણાલ.
માર્ગ મૂકી દેવો હોત તો આટલા વર્ષ તમારી વાટ ન જોત.
એક મ્યાનમાં બે તરવાર નો સમાય, સમજી?
સમજણ તો તને નથી દેવરાજ. જેનો બાપ સગપણ તોડી નાખવાના કેમ મોકલે છે એને આંગણે તો ઓશિયાને મોઢે પરણવા જઈશ.
મારી ને સોનલની બાળપણની પ્રીત છે મેણલ. પ્રાણ જાય તો એ પ્રીત કરીને પાછો પગ નો ભરાય.
માની જા દેવરાજ, સોનલને આંગળીથી જયારે જાકારો મળશે ત્યારે કોઈ મેળ નહીં રહે. હજી વિચારી.
હું એ જ કહું છું મિણલ, વિચાર કરીને પાછી વળી જા. આમાં તો કાંટા સિવાય કશું એ તારે હાથ નહીં આવે.
હજી એ બાજી મારા હાથમાં છે દેવરાજ.
પર્વત કાકા, દૂધમાં ધોઈને તમારા નાણાં પાછા દઈ દો. લગ્ન વધાવવાનું મુહૂર્ત વીતશે તો મારે જીવવા જેવું નહીં રહીએ હો.
ભાઈ, બધી વાત સાચી. બે પાંચ પેઢીએ હું તારો કાકો છું એ કબૂલ. તને પરણાવવા નાણાં દઉં તો મારા દીકરાને જ ન પરણાવું? અને જો તું પોતાનો છો એટલે સરસું, ઈ કન્યા રૂપાળી હશે તો બીજી કાળી. મૂકને આ સગપણમાંથી ખારો.
પોતાના છો એટલે જ આટલી સલાહ સાંભળી લઉં.
નજરનું મન ધ્યાન ક્યાં તો હંધે નાનકો બરે એ એવી પ્રી સરકાર.
આ ધોળો લેવાર તોરણ જમતા હો તો હું જાણો.
સગાવાની ડેલીએ વાત હાલ્યા કરે.
આપણી પાસે તો વાલભરની વીંટી છે, લઈ લ્યો. હું તમાર અને કાંકરે કાંકરે પાળ બંધાય. આ તારે હારે એટલું હોનું માગ્યું છે કે આપણા આખા ગામના ઘરેણા ભેગા કરી તો હવા શેર હોનું ન થાય. તારે હારે કરી છે ને કઈ તારી માં?
સોનલ,
લ્યો,
ખાવું નહીં ભાવે સોનલ, આ તું પાછું લઈ. ભૂખ ભાગી.
ભાતું ઉઘાડો તો ખરા, ભાવે તો ખાજો, નહીં તો પાછું લઈ જઈ.
આ શું સોનલ,
ઘરમાં ચોરી કરીને નથી લાવી, આ તો મરનાર માણસ છે. આને ભંગાવીને નવા કરાવજો ને વાયદા પ્રમાણે લગ્ન વધારવા આવજો.
તારા બાપે મારી કસોટી આદરી છે તો પૂરી જ કરી લે.
ના, મારા બાપુ આમાં કઈ જાણતા નથી. આપનું સગપણ તોડવાનું મારી નવી માં ને નાગજીનું કાવતરું છે.
તો મરદની મૂછનું પાણી માપવાનું આ ટાણું આપી દે. આ ઘરેણા લઈને વિવાહના ઢોલ વગડાવું તો રંગ નજામે સોનલ. મારામાં વિશ્વાસ રાખજે, વાયદો વીત્યા પહેલા જરૂર.
દાડે આજને એક જ દી બાકી છે. સવારમાં તો આપનું સગપણ ઠોકાશે. લઈ લો, હટ કરો માં, નહીં તો બાજી હાથે જાશે.
તારા ઘરના ઘરેણાથી બાજી જીતું તો એમાં મારી જીત ન ગણાય સોનલ. હજી એક રાત આડી છે.
હા, ને સવારનો સૂરજ ઉગતા તો તારી સોનલના હાથમાં ઝેરનો કટોરો ને હોટે તારું નામ હશે. એ ઝેરના ઘૂંટડા તો ગુરવી ગઈ, પણ મરતા મરતા તારો વિજોગ મને વસને નાખશે નહીં.
વાયદો નહીં વીતે સોનલ. સવારે સમૂર્તાના ઘરેણા અને રૂપિયા હજાર રોકડાનો તારી ડેલીએ ઘા કરી. આ દેવરાજનું વચન.
એને પછી મારી બાયરીનો અવાજ બદલાઈ ગયો હશે.
એ રૂખડ, હું તને બોલાવું.
અરે તું અટાણે કટાણે ક્યાંથી આવ્યો?
હવે લેણું કરીને લગન તો કીધા, હવે મારા પૈસાનું શું?
અરે ભાઈ, તારા પૈસા હું દૂધે ધોઈને દઈશ. તું તારા પૈસા હતો મુંજામાં. જો તારા પૈસા ન દઉં ને ત્યાં સુધી મારી બાયરીના ઢોલીએ પગ નહીં મૂકું. આ મરદનું છે.
પણ મને હું ખાતરી?
અરે ભાઈ, ખાતરી કરવા તું એમ કર, તું હું આય અને હું જાઉં મેં. હા.
અરે પણ અરે અરે
બજરંગ બલી નહીં, બજરંગ બલી. પ્રાણ જાય પણ વચન ન જાય. જય બજરંગ બલી, જય બજરંગ બલી, જય બજરંગ બલી.
અરે પણ આ બધી શી ધમાલ છે?
આ મારા મરતા બાપનો દસ્તાવેજ છે. એને મરતા મરતા કહ્યું હતું કે દીકરા, પરણાની પહેલી રાતે આ પેટી ખોલજે અને દસ્તાવેજ વાંચજે, અને વાંચ્યા પછી એમાં લખ્યા પ્રમાણે કરીશ તો સુખી થાય. લે વાંચ.
મારી આજ્ઞા છે કે લગ્નની પહેલી રાતે સાંભેલું મૂકું અને તારે ભોય પથાર્યું છું. હે, આ બધું શું છે?
બાપની આજ્ઞા તું જે એમ હું મારા બાપની આજ્ઞા માનું છું. બાપ મરી ગયો છે તો શું? બાપ જીવતો હોય ત્યાં સુધી લાખનો અને મરી ગયા પછી ખાખનો, નહીં નહીં સવા લાખનો. સાંભેલું સાંભેલું, ધમ ધમાધમ સાંભેલું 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 સાંભેલું. બાપની આજ્ઞા, બાપની આજ્ઞા. બાપ જાય પણ બાપની આજ્ઞા ન જાય. હવે તમે પોઠો ઢોલીએ અને અમારે માટે ભવ્ય ભય પથારી. જય બજરંગબલી, બજરંગબલી, બજરંગબલી.
બાપની આજ્ઞા કરી છે ને કાંઈ?
વાહ જુવાન, રંગ છે તારી જુવાનીને ને રંગ છે તારી મર્દાનગીને. તારા હાથને વખાણું કે તારા હથિયારને? ક્યાં રહેવું ને આમ ક્યાં જવું છે?
રેવું સોરઠમાં ને જાઉં છું બાદશાહની ચાકરીએ.
તારું નામ?
દેવરાજ જસમત.
જે રાજ્યની તું ચાકરીએ જાય છે એ જ રાજ્યનો હું ઉમરાવ છું. તારી ચાકરી આજથી જ શરૂ થાય છે.
નામવર,
ક્યાં હતા?
ત્રાળ સાંભળીને ઘોડો ભડક્યો અને લગામ મારા હાથમાં ન રહી.
એમ કેમ નથી કહેતા કે મોતની બીકે મને મોતના મોંમાં ધકેલીને તમે ભાગી ગયા? તમને ચાકરીમાંથી ઉતારી મૂકું તો તમારા બીવી બચ્ચાનો રોટલો ઓછરી પડે. આજથી મારા અંગરક્ષક તરીકે હું આ દેવરાજને રાખું છું કે જેણે મારો જાન બચાવ્યો છે.